દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી કામગીરીને વેગ આપવામાં આવી રહ્યો છે. કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષસ્થાને આવશ્યક સેવાઓમાં કાર્યરત મતદારો ટપાલ મતપત્રથી મતદાન કરાવવાના આયોજનો અંગેની બેઠક યોજાઈ હતી. બેઠકમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ઘણા મતદારો આવશ્યક સેવાઓમાં કાર્યરત હોય છે, તેમજ તેઓને ફરજિયાતપણે પોતાની ફરજ બજાવવાની હોવાથી તેઓ ફરજ પરથી ચૂંટણીના દિવસે પોતાનો મત આપવા બૂથ પર જઈ શકે તેમ હોતા નથી. તેથી કરીને એવા કોઈપણ મતદાર મત આપવાથી રહી ન જાય તે હેતુથી તેઓ માટે ચૂંટણી તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જે આ બેઠક દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે દ્વારા મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓને નોડલ અધિકારીઓના સંકલન સાધીને ચૂંટણીના દિવસે જે મતદારોને ફરજિયાતપણે પોતાની ફરજ પર હાજર રહેવાનું થતું હોય, તેમાં તેઓ મત આપવા બૂથ પર જઈ શકે તેમ ન હોય, તેના કારણે તેઓ મત આપવા માટે વંચિત રહી ન જાય તે હેતુથી તેવા તમામ પ્રમાણિત મતદાતાઓની યાદીની કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવાની સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, શ્રી અમોલ આવટે, સંખ્યાધિક અધિક કલેક્ટર શ્રી જયેશ ઉપાધ્યાય, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી હેતલબેન, મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી નીલાંજસા રાજપૂત, મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી મિતેશ વસાવા, મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી જ્યોતિબા ગોહિલ, મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી બીજી નીનામા, મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી એ કે ભાટિયા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી યશપાલસિંહ વાઘેલા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાઠવા, આરોગ્ય અધિકારી શ્રી, રેલવેના અધિકારી શ્રી, જીએસઆરટીસીના અધિકારી શ્રી, એમજીવીસીએલના અધિકારી શ્રી સહિત મામલતદાર શ્રી કે કે વાળા સહિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, TV 18 news, Dahod.